નહીં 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 સર, નહીં કહું.
બસ દાદા, બરાબર ભજીયા ક્યાં છે હવે?
બસ હવે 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 માથા કોઈને ન્યા જઈને કીધું તો આવ્યું બીનું.
મારી કપડા મેસિંગ કરવા છે હો, મારી કપડા મેસિંગ, મનડા મેસિંગ, દલડા મેસિંગ કરવા છે. મારું મન મળે તો મીઠુડી હારે ભવના ફેરા ફરવા છે.
હવે કપડાં મેચિંગ કરવા વાળી આને છે ને આ સેના છે સાફ કર,
હા, તેનાથી હું ભાળું
અને સાફ કરવાના છે.
ઠીક સાફ કરવાના છે. હે બા,
હમ
તમારા દીકરા હતા ને ક્યાં
પણ એમ ન હોય. હું તો
શીખવાડો તો
તારી માએ નથી શીખવાડ્યું? તું વાગે અહીંયા મને
તો પણ કેમ હોય?
તારે કરી આ
લ્યો બા નાખો.
પણ ધીરે ધીરે ઓલું કરીને અહીંયા વાગે
પણ હશે ને બાય, કોઈ શીખી ન આવ્યું હોય, બધા શીખવું પડે તો શીખવાડવાનું હોય
એટલે શીખ, એટલે તો શીખવાડું છું તને. બહુ જીબાન્યું કરે પછી હામી.
તો કોઈ કોઈ માતરની ઘેર શીખીને આવ્યું હોય
હું તો એટલે આ બાયું અત્યારની બાયું આમ જોવો તો કઈ કહેવાતું નથી. તો પાણી નથી, આ પાણી નાખે પછી મારી શું દિશા કરશે આ?
પછી તમને હરખે વાળા કરી દે.
લ્યો
હા,
લા સંગો ક્યાં આવ્યો જો?
શું છે પણ
આને કાંઈક સમજાય, બહુ બોલ્યું ન કરે મારી સામું.
તમારા બાને ગળું પડ્યું.
તમે છે ને એને બહુ ટક ટક ન કરતા.
લ્યો એલા ડોહો ગઈ ગયો મારો.
સંગુ, એલા સંગડા, એ સંગુ બટા ગાડી ચાલુ કરી, આપણે વાડીએ જવાનું છે.
શું છે?
ઓલા રોજડા ગળી જાય ને વાડીમાં તે સીંડા બુરવા જવાનું છે.
એ હાલો કાઢો
રોજ સાંજે રોજડા બહુ કરે. હાલ હાલ ગાડી ચાલુ કર.
દાદા. આ શીંડું પૂરું ને?
હા તે ગાડી હરખી મૂકી ને.
હા, ગાડી મૂકીએ. રાવણા શીંડું પેલા પૂરી દઉં ને?
હા ના ના, આમ જો ઓલા પર બહુ મોટા સીંડા છે, ત્યાંથી જ બહુ આવે રોજડા.
હા, તે પેલા એવડે પૂરી પૂરી દઈએ.
એટલે નાનકા આઈન પાય આઈન પાય, હા તારી ગાડીને બહુ ટક ટક કરે છે, એની સર્વિસ કરવી છે.
હા દાદા, બોલો બોલો.
હાલ તો આને હરખો પકડી નાનકા.
હાલો દાદા.
એ નહીં દાદા, એ નહીં દાદા,
હા છે પછી તારે.
અહીંયા મારી સામું નજર રાખ ને, એને મારી સામું નજર રાખ, મારી સામું નજર રાખ.
હાલો દાદા, આમ જો
ઓય બાબા, નહીં નહીં, કોઈ જ નહીં, કોઈ જ નહીં.
તારી ઘટીને ટક ટક કરીશ હે? ચાર દી થા આવી, ચાર દી થા અને ઓલી ડોહીને બસીને ગગલાવી ગગલાવી નાખે.
ઓય બાબા, એ નહીં દાદા,
દાદા, આમ તો ના ટાંગો ભાંગી જાય.
હજી તારા લગ્ન નહીં થયા ત્યાં તું આ બધું કરવા માંડ્યો.
હમુ જો
કરીશ
નહીં નહીં
જો દાદા,
હે?
નહીં,
બા દાદા હમુ જો
હવે આમ જો, હવે હા ભાઈ, હવે તું ત્યાં જઈને કોઈને કીધું ને એટલે પાછો આ વારો છે,
કોઈ જ નહીં કહું, કોઈ નહીં કહું,
દાદા.
કોઈ નહીં કહું.
ધ્યાન રાખજે.
દાદા, એક રાઉન્ડ, એક રાઉન્ડ.
હાલ
બસ દાદા હું જો
ન્યા જઈને કેસ. હાલ.
બા હમું ટક ટક કરે લે બા હમું. કાલ હવારે ઓલું પાંગા જેવું બાયડું આવ્યું તો બા હમું ટક ટક કરતા શીખી ગયો. કરી હવે
આને કયો ને કે હું મળી નાખ્યો તને નહીં ઉતરે.
એને નહીં તારે કઈ કહેવાનું.
તો હું દાદાને કહી દે, દાદાને બે તો હા પાછા દાદા આવતા કહી દઉં.
કાયમ તારે દાદા નહીં હોય.
આજ પણ ભાઈ દાદા આવી છે ખરા ને ગમે ત્યારે.
હજી
હા, નહીં નહીં દાદા નહીં નહીં દાદા
લે લો તો દાદા એક વાર એક વાર દાદા જો તો
લે લે નહીં ખાને.
નહીં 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 દાદા,
જો દાદા
ડોહીને તો નહીં, આને નહીં કહેતો.
હું તમારી ગા હવે કોઈ જ નહીં કહું.
મને કેશ મને કેશ
જોયો ને દાદાનું મગજ?
તું તમારા ધ્યાનમાં જ છો.
દાદાનું મગજ.
દાદા જો તો બસ દાદા બરાબર ભજીયા કેશ હવે.
નહીં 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 સર નહીં કહું.
બસ હવે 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 માર ખા. કોઈને ન્યા જઈને કીધું તો આવ્યું બીનું.
હે બા, આ તમારા દીકરા ક્યાં ગયા?
હમ
મને આ ગોઠતો નહીં, એની બહુ યાદ આવે છે.
એ સીંડા બુરવા ગયો.
આપણી વાડીએ ગયા?
હા, તું સેના સાફ કર એકદમ.
હે, આ સૈના તો હારા થઈ ગયા છે બધાય. ક્યારે આવશે ઈ બા?
ઈ ઝારે આવે તારે તારે પણ બહુ ઉતાવળ.
આવ્યા લાગે, હાથ કરો તો.
ક્યાં આવ્યો?
કે નથી આવ્યા?
ના ના, તને ભણકારા વાગે.
હે, આ મને એની વિનાનું ગોઠે નહીં, અને તમે મને કામ હગડ રાખો.
આ કોક મારી આવ્યા જો. લે, આ તો જમનામાં. આવો આવો
એ આવો માડી,
આવો, બેહો લ્યો.
આઈ બાબા આવો, પડતા નહીં, અહીંયા બેસો.
એ માવું
પકડજે બાપા મને.
આ ડોશી પણ, એ બાપા,
સારું ને?
હા હો,
હું માં આવ્યા તમે?
આ નવા વહુ આવ્યા ને એની હારી થોડી ઘણી હવાઈન કરવા આવી.
હમ હવાન, હા તે હવાન કરો.
હા,
હું તો કારું ને હવાન કરું જ છું. ઘરે ગયા એમને હારે હવાન કરી.
કેમ છે માડી? હારું ને?
બહુ સારું બાપા, બહુ સારું.
એમ હારું લ્યો તો,
હા, કેમ હાલે બાપા?
અમારે તો મોજ છે.
હે, આ કુંવારા માંડવે અહીંયા બટા નો હોય તમારે, બે દીને બદલે તો દસ દી થઈ ગયા.
હા, તો શું કરવું માડી?
તો હવે જાવું એમ ન થતું તમને?
આ તમારું ઘર છે,
હજી ઘર તમારું નથી થયું.
કુંવારા
વ્યવહાર થઈ ગયો એટલે હવે ઘર જ કહેવાય મારું બા.
પાણી ના આવે ને પછી ઘર થાય. માં આને કાંઈક કયો ને.
તારામાં જેટલી સમજણ છે એટલી ઓમાં છે કે હું શિખામણ દીધી એને.
હું તો હું દઉં શિખામણ. તમે પણ આજે ટી શર્ટ કેમ બદલાવ્યું નહીં?
એટલે ભાઈ મારું કાપડું નથી જડતું હજી.
એ તો ગંગાજીમાં વહી ગયું છે,
તો આને હવે ગંગાજીમાં કાપડું જડે ને ત્યારે આને ગંગાજીમાં નાખી દેવું.
પછી તમને નાખવા પડશે.
હા, એ તો ખબર જ છે મને, હવે તમે મને નાખી દેવો એમ.
તો
કાવો બાપા,
હં. અમે તો ગટપણ પાળશું માડી, તમે રેહો ત્યાં સુધી માર બા તો કે.
હા, ઈ હાટું ગટપણ પાડવા તો કુવારા માંડવે જો ને એ આવ્યા બાપા.
હા તો
એ હારું તો તમે બેહો ને હું જાવ હવે હો. લાકડી લાવી લે બટા.
આવ્યા
એ હા, એ હારું, હાલો હાથ દે બાપા.
બા, પકડજો.
એ નહીં પડે એમ.
એલા ડોશી પણ હવે હાલી હકે નહીં
એ એ જાવ જાઓ બાપા હવે.
હું નખરા કરે
અને હેઠા ન બેહે
એ જય શ્રી કૃષ્ણ.
હું નખરા કરે. અહીંયા લગન તો એવા આવ્યા હતા.
તો એ હું
હવે તમારે ઓ બટા જવું નથી.
તમારા દીકરાની હજી કેમ ન આવ્યા એમ કહું તમને હું.
એ આવશે, પણ હવે તમારા પિયરમાં નથી જવું.
પણ એ આવે પછી જવાય ને.
એ આગળ બોલાવું એને, મૂકી જાય.
વાત કરો તો.
સંગુ
હા માં.
અહીંયા આવ બેટા.
લ્યા બહુ શીંડા બુર્યા તમે હું.
અરે દાદા એ ઓલા નનકા ને બે હારા સીડા બુર્યા.
હે
એટલે બધો પરસેવો વળી ગયો છોકરાને તો.
અરે બહુ કેટલું કામ કર્યું, પૈસા વળી ગયો મારે.
આમ તો જો
હવે આ વહુને મૂક્યા ને
એ થોડાક દી ખમો હવે.
કેમ? આ છોકરો તે હારો શું થયું છે હવે? થાકી ગયો.
તો ભોપાભાઈ, બસ હું તો આમ તો તમને મળવા આવ્યો હતો, પણ તમારા છોકરાના વહુ આવ્યા એવી વાત સાંભળી એટલે આવ્યો.
હું આવ્યા તો ભાઈ, બોલો બોલો. હા હા આવ્યા છે
આવ્યા ને તો પછી હવે તમારે મોકલી દેવાય એમ.
મોકલવામાં. જો ભાઈ આ જમાનો બદલી ગયો છે, બરાબર? જમાનો બદલી ગયો બદલી ગયો કરીને તો આપણી તો હાવ આબરૂની દઈ નાખી.
એ બરાબર છે, એ તમારી વાત કેવી સાચી છે, પણ તમારે તમારી રીતે છોકરાને સમજાવાય. હવે અત્યારે ઈ કરાય. હું હા
તમે આવ્યા ને તમારી શિકાન આજ આ દસ દીમાં ત્રીસ ચાલીસ જણા આવી ગયા, મને સમજાવી ગયા, બરાબર?
હા, પણ એ બરોબર છે.
પણ હવે મને એટલી બધી સમજણ છે તો છોકરામાં હવે એને મારે કેમ કઈ રીતે સમજાવવા?
હા, એ બરોબર છે, સમજાવવાની રીતે સમજાવાય.
એના કાક છોકરીના કાકાને બોલાવ્યા, બરાબર?
હા
પછી બીજા એનો ભત્રીજો છે એને બોલાવ્યા, બધાને બોલાવીને આપણે સમજણ આપી જ છે. જો એક બે દીમાં પાંચ દીમાં સમજી જાય તો પછી આપણે મોકલી દઈએ.
હા, બસ એ જ કરાય. અત્યારે આ સારું ન લાગે.
સારું ન લાગે. આ આ આવડો મોટો આવડો મોટો સમાજ છે, આપણને ખબર છે સમાજમાં આપણે રહેવું છે, એટલે સારું ન જ લાગે ને ભાઈ.
હા, તો પબ્લિક આપણી વાતો કરે. હા, તો હા, ન જ સારું લાગે ને, આપણે સમાજમાં બેહવું હોય એટલે આપણી વાતો કરે.
હા આપણે વાતો કરે, મને ખબર છે.
હા, કે જુઓ આના છોકરા અહીંયા આવું કર્યું એમ થાય ને, એટલે છોકરાને સમજાવજો.
હા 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 આ નવો શીલો ચાલુ છો તો હવે ભાઈ તમે આવજો આવજો.
હા, આવજો. હા.
જો ભાઈ આ નવો શીલો ચાલુ થયો, નવો જમાનો છે એમ કરીને તો આ આ દુનિયાએ પથારી ફેરવી.
મોબાઈલ મોબાઈલ બીજે ધંધો જ નહીં. અલા હંકેલ નાખ.
હજી વાળી બેઠી છું.
હું વાળીને બેઠી છો?
આવો શ્રી ઘરમાં વાળ્યું, વાસણ ઉટક્યા.
આ હજી કચરો પડ્યો વાળ્યું મારું કપાળ.
આ કોણ હકેલ છે?
એ તારી માં તું હંકેલ
બહુ કરી હો તમે. હવે કેટલું કામ કરવાનું છે મારે?
બહુ કરી. કઈ કામ કરવા તને લાવ્યા?
હે
તમારે બહુ આવવાનો સરળ હતો અહીંયા એકદમ.
હા, તમે કામ કર્યા વિના ના આવ્યા ને.
કરવા માંડી પણ કામ આમ હરખી અંકેલ છે.
હવે અહીંયા નથી રહેવું હો મારે.
નાના રેને હજી બેટી
આ તમારા દીકરા આવે ને એટલે બધું કેવું છે.
આમ હરખી અંકેલ ને હરખું.
એવી ખબર તું રોકા, હું જાઉં છું. રોકાવું નહીં જી બટા?
હવે હવે વયું જાવું છે, જુઓ તમે.
ના ના, રોકાઈ જજે ને.
જો આવ્યા.
હંક હંકેલ હંક ઈ મોંઘાના ભાવના છે એમ જોતા નહીં.
હું હું પાછું આવી રહ્યો, હું પાછું આવી રહ્યો.
શું છે બોલ?
એને બહુ ટક ટક નહીં કરવાનો,
કેમ
નહીં કરવાનું ને ટક ટક નહીં કરવાનું.
કેમ નહીં કરવાનું? એટલે તમને કહો, સાંભળો કે નહીં?
બટા સંગો, ગાડી ચાલુ કરે, હાલ આપણે વાડીએ જાવ.
હા દાદા. એ ના ના, હું તો મસ્તી કરતો હતો મારા માં હારે.
હા હા, તો આ છે.
હા કામાં હું તો મસ્તી કરતો હતો, માને થોડી વાળા ગયેલા કહેવાય એમ.
મસ્તી કરતો બેટા.
એ તમે તમ તારે સારું રાખજો.